નમસ્કાર મિત્રો, આજે ઉત્તરાયણના ઉબાડિયાનો પ્રોગ્રામ કરેલો છે.
સ્કૂલમાં જાય મારે.
અમારા સાથી મિત્ર ઈશ્વરભાઈ, આસ્થા કૃષિ ઓજારના માલિક, બીએચ અંકલ, શિક્ષક શ્રી સમાજભાઈ, હિરેનભાઈ, હિરેનભાઈ ઉબાડિયાના સ્પેશિયાલિસ્ટ અશોકભાઈ, જગુભાઈ. હિરેનભાઈ, ઉબાડિયામાં કઈ કઈ વસ્તુ જરૂર પડશે?
એમાં ઘણી બધી જોઈએ.
આ તમે શું કરી રહ્યા છો?
આ મસાલો બનાવે, ચટણી.
શેનો મસાલો છે?
લસણ, આદુ, મરચાં, એવું બધું આવે.
હા, હમ હમ અચ્છા, અને ગ્રેવી કરી નાખી છે. આ શું છે અહીંયા આમાં?
આ પાપડી છે, કંબોઈ છે,
હમ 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 બરાબર જી, અચ્છા,
કલાર. શું ભાઈ, પેલું લાખો મીઠું. આ નહીં, પેલું મીઠું લાખવાનું.
બરાબર. આમાં સક્કરિયા,
કન
કંદ, આ કંદ છે, પછી મકાઈ, લસણ આખું, બટાકા,
તેલ નાખી દો.
રીંગણ, મીઠું, આદુ, હળદર. હવે આ આપણે બનાવી રહ્યા છે.
બરોબર.
હિરણભાઈ, આ શું બનાવો છો આમાં?
આ આની અંદર ચટણી જે ભરવાની છે એ બનાવીએ છે.
હા હા, એટલે શેની ચટણી છે આ?
આ મતલબમાં લીલું લસણ ને બધા, આદુ, હા,
લીલા મરચા, લીલું લસણ, બધું મિક્સ કરી નાખ્યું છે. અચ્છા,
એને ભરવાનું અંદર.
કેમાં ભરવાનું છે?
આ પેલું જે રીંગણ બટાકા છે ને,
બરાબર, આ રીંગણમાં આમાં ભરવાનું થશે અહીંયા.
હા હા, આની અંદર.
બરાબર, અચ્છા. હવે ચટણી ભરાઈ રહી છે રીંગણમાં. હા, સરસ. ચટણીનો સ્વાદ બહુ, અત્યારે પણ સારી એવી સુગંધ આવી રહી છે.
આપણે રીંગણા થપકા છે.
હવે બટાકામાં પણ ચટણી ભરાઈ રહી છે. ચટણીનો સ્વાદ બહુ સારો હોય એવું લાગે છે. અત્યારે પણ એની સ્મેલ આવી રહી છે બહુ સરસ મજાની.
ચટણી ભરે છે ભાઈ.
ઉબાડિયાના સ્પેશિયાલિસ્ટ હિરેનભાઈ પોતે શિક્ષક છે દાહોદમાં.
દાહોદ, નવસારી, વલસાડના છે.
અમારા અશોકભાઈ પોતે પણ દાહોદમાં છે ટીચર.
નવસારી વલસાડના વતની છે.
હા,
બટાટા અને રીંગણ.
કયા કયા પાપડા છે હિરેનભાઈ?
આ વાલોડ પાપડા દેશી, ત્રણ દાણાવાળા, વટાણા છે, આ કંબોઈ છે, કલાર છે, હા કલાર છે,
હા જી, પછી બીજું શું છે એમાં? બરાબર, અચ્છા, કંબોઈ, કંબોઈ નાખેલી છે. વાહ, કલર કયું આવે?
આ કલાર છે, આ કલાર છે.
અચ્છા, યસ. મીઠું નાખો છો?
હા, મીઠું નાખવાનું, આખું મીઠું.
આખું મીઠું આ? વાહ, સરસ. મીઠું અંદર નાખી રહ્યા છે આખું કાંકરાવાળું.
હા,
અંદર તેલ મિક્સ કરી રહ્યા છે પાપડામાં તેલ.
હળદર નાખી દેવાનું પેલી આપણે.
અંદર હળદર નાખી રહ્યા છે.
એક બે નાખો ને.
હા, મરચાં નાખવાના છે? હળદર જ ને ખાલી?
નહીં, મરચાં નહીં નાખો.
એ તો આપણે આમાં
ઉબાડિયું જે માટલામાં રાખવાનું છે એ માટલું અને અંદર અંદર કંબુઈ રાખેલી છે, ચોટી ના જાય એટલે માટલાને.
આ ચોટી ન જાય એટલે આજુબાજુ.
વાહ વાહ.
કેટલા રન છે આજે?
નાખેલું છે આપણે,
તેલ સાથે હવે મિક્સ થઈ રહ્યું છે.
ચેક કરી જો ને ઉપરથી ખાલી.
હા, હવે આમાં પણ મીઠાનું મિશ્રણ નાખવામાં આવી રહ્યું છે. વાહ વાહ વાહ. તેલનું પણ અંદર મિશ્રણ થઈ રહ્યું છે.
ચૂરણ આવે ને એ ટાઈપનું આવે.
બસ બસ
હળદરનું મિશ્રણ થાય છે.
બસ બસ.
ચટણી અંદર નાખી રહ્યા છે હિરેનભાઈ.
આદુ અરે હળદર અને આંબા હળદર, હળદર અને આંબા
આ હિરેનભાઈ, શેની ચટણી નાખો છો તમે?
આમાં
હળદર.
બધી મિક્સ.
હળદર ને આદુ ને બધું મિક્સ છે.
વાહ વાહ વાહ. ચટણીની સ્મેલ બહુ સારી આવી રહી છે.
આ ચટણી લીલી ચટણી છે.
આ ધાણાની ચટણી છે.
આ ધાણાની છે.
હા હા.
બચે તો કહેજો, એ પછી છેલ્લે મિક્સ. બસ બસ.
આદુની ચટણી,
હા, આપી દો ને.
આદુની ચટણી છે. વાહ, સરસ.
આ પેલું જોઈએ
બંનેમાં આદુની ચટણી મિક્સ કર. હવે આ જે બાકી ચટણી રહે છે એને કેળના પાનમાં મૂકી રાખવાની છે
પેલો પતંગ વાળો એ તો આને બાંધવા.
વીંટાળવા માટે.
વીંટાળવા માટે. આ કેળના પાનમાં જે વધેલી ચટણી છે એ રાખવા માટે કેળનું પાન. એ મિસ્ટર વિપુલભાઈ, હવે આ માટલામાં ભરવા માટે બધી સામગ્રી છે તૈયાર થઈ ગઈ છે. વાહ, યસ. ચટણી આ છે, બટાકા, રીંગણ, કેળનું પાન જેમાં ચટણી ભરાઈ રહી છે.
આપણે જ્યારે ઉબાડિયું તૈયાર થઈ જશે ત્યારે એની સાથે ખાવામાં આવશે.
ઈ પેલો કાળો નહીં ખાવો, સફેદ એનામાં લઈ ગયા બધા. હા, આર્યું નાખો આમાં લાલ.
કંદ છે, સક્કરિયો છે, મકાઈ.
મિક્સ ચટણી છે આ કેળના પાનમાં રાખવાની.
હા, મિક્સ ચટણી છે. હા, આ આપણે કેળના પાનમાં મૂકી અને પછી એને બંધ કરીશું.
આ લઈ જા ઠળકો કરી.
થોડું તેલ નાખ્યું કે
આ ચટણી છે. જગુભાઈ, શું કરી રહ્યા છો ચટણીમાં?
તેલની જરૂર નથી ને હવે સાહેબ?
તેલ ખાવા મૂકી દો.
ચલો, ચટણી કેળના પાનમાં રાખી છે.
ના ના બા,
હા, વાહ વાહ.
ચટણીને આપણે આના અંદર પકવા માટે મૂકીશું. એને ડાકણ કહેવાય.
ના ના, ડાકણ તો
લાકડ તો અહીંયા કાઢી
નહીં યાર.
પાપડી કાઢશે ને
કાઢી દીધી આ બાજુ.
અને ડાકણ કહેવાશે.
હા, એને ચેક કરવા માટે, ઉબેડી બન્યું કે નથી એ ચેક કરવા માટે આ આપણે રાખવું પડે.
હા છે. હા, વાહ. ચટણીને અહીંયા આગળ કેળના પાનમાં બંધ કરવામાં આવી રહી છે.
નીચે મૂકે છે, નીચે નીચે આવે ને.
વાહ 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 વાહ. ઓહો હો, બહુ મસ્ત.
હે હા, એ જ એના પાતરા છે.
નીકળવાનું.
રામ રામ.
દોરાથી હવે બાંધી રહ્યા છે. હવે માટલામાં બધું નાખી રહ્યા છે હિરેનભાઈ. હિરેનભાઈ, એમાં કંઈક પહેલા શું નાખવાનું એવું કંઈ ખરા?
એમાં એવું કશું નથી, મિક્સમાં આપણે કોઈ બી વસ્તુ નાખી શકીએ.
હા હા.
બટાકા છે, રીંગણ છે, બરોબર મિક્સમાં મૂકીએ તો શેકાઈ સારું જાય.
અચ્છા, વાહ. હમ હમ હમ.
ચટણી તૈયાર છે.
હા હા.
એ કેળના પાનમાં મૂકી છે બાંધીને, જે
ચલો, હવે ચટણી વચ્ચોવચ્ચ મુકાય છે.
ચટણી તો ખાઈ જશે.
પેલું નાખો.
તારે જો હવે હિરેનભાઈ શું કરવાનું છે આ બધું નાખી લીધા પછી?
એને હવે આપણે એકદમ હવા નહીં જાય એ રીતના હવા બંધ ચુસ્ત રીતના પેકિંગ કરવાનું.
એનું મોઢું બંધ કરી દેવાનું છે.
મોઢું બંધ કરો છો, કંબોઈથી મોઢું બંધ કરો છો.
એટલે વરાળથી કંબોઈ અને કલાર,
કંબોઈને કલાર, કંબોઈને કલાર ન હોય તો એના સિવાય બીજે કોઈ વનસ્પતિથી બંધ થાય મોઢું?
એટલે એ હોય તો સ્વાદ સારો આવે મતલબ.
અચ્છા, વાહ, સરસ.
હું
આ વનસ્પતિ કેલાર છે, વ્યવસ્થિત બતાવો ને એને. હા, યસ યસ યસ.
બહુ થઈ ગયું.
હવે માટલાનું મોઢું એકદમ પેક થઈ ગયું છે. આ હિરેનભાઈ શું કરી રહ્યા છો?
આ પેકિંગ કરી એટલે બધું નીચે જે આપણે વસ્તુ મૂકી, હા, એટલે પડી નહીં જાય મતલબ.
લાકડા વડે.
ઢળે નહીં.
બહુ સરસ મજાનું પેકિંગ થઈ ગયું છે.
મૂકી દેવાની છે ચારે દિશામાં.
હમ
આપણે મતલબમાં જે આપણે પૂજન કરીએ એટલે ચારે દિશામાં આપણે કરી દેવાનું છે.
હમ હમ
પહેલાં આપણે સૂર્ય દેવતાને આપણે નમસ્કાર કરીશું.
તમારા હાથમાં શું છે?
પાપડી છે આ ચાર, એને અમારી ભાષામાં ડાકણ કહે.
હા હા, બરાબર, ઓકે. હા,
એને આપણે ચારે દિશામાં ગોઠવવાની છે આ રીતના,
આ મૂકવાનું કારણ શું છે હિરણભાઈ?
કે એના પરથી આપણને આખું માટલું નહીં ખોલવું પડે અને આપણને એ કેટલું થયું છે ખબર પડી જાય.
થઈ ગયું કે નહીં એ ખબર.
હા, બરાબર, ઓકે. પાકી ગયું છે કે નહીં એ જાણવા મળે છે, બરાબર.
હા, એ ચેક કરવા માટે.
હવે માટલું ગોઠવી રહ્યા છે હિરણભાઈ. વાહ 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 વાહ. એ ડાકણ ઉપર માટલું ગોઠવાઈ ગયું છે, સરસ મજાનું. હવે એને તાપ આપવા માટે છાણા ગોઠવી રહ્યા છે માટલાની બધી દિશાઓમાં.
આમ ઊભા કરી દઈશ એમ.
વાહ. ચલો મિત્રો, હવે આપણું ઉબાડિયું તૈયાર થઈ ગયું છે અને અશોકભાઈ નીચેથી ડાકણ જોઈ રહ્યા છે.
પકડો, ટાઈટ પકડ દો, ટાઈટ પકડો, ટાઈટ પકડો, કરો હું
હા,
अशोक भैया, आप देख सकते हैं ये डाकड़ तीनों ही कंप्लीटली जल चुके।
લે બાલે. તો મિત્રો, હવે આપણું ઉબાડિયું તૈયાર થઈ ગયું છે. એને 1 કલાક સુધી એને તાપની અંદર શેક્યું છે માટલાને. અને આપણે જે નીચે ઢાંકણ રાખી હતી એને ચેક કરી એટલે સીણી ગઈ છે. હવે આ બધે બધું આપણે બહાર લઈ લઈશું. મિત્રો, આ ઉબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે.